મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના શોપિંગ મોલ આગળથી શોભાયાત્રા દરમિયાન થયેલ રોકડ રકમની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોર ઈસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી હિંમતનગર બી ડિવિઝન પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ સાહેબ નાઓએ સાબરકાંઠા જિલ્લામાં ઘરફોડ ચોરી તેમજ મોબાઈલ ચોરીઓમાં ગુના અટકાવવા સારું અને અનડિટેક્ટ ગુના શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવી હતી. જે સંદર્ભે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector R T Udavat તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ અને તપાસ કરતા હતા. તારીખ સત્યાવીસ સાત ચોવીસના રોજ પોલીસ સ્ટાફના માણસો સાથે હિંમતનગર B division police station એ પાર્ટ મુજબના ગુનાના કામે કમાન્ડ કંટ્રોલના સીસીટીવી ફૂટેજ જોવા એક શકમંદ રિક્ષા number G J zero one T J zero છ બત્રીસનો જણાઈ આવેલ, જે રિક્ષા નંબર પોકેટ કોપમાં સર્ચ કરી રિક્ષાની તપાસમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોચ તપાસમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ રૂમાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ જસવંતસિંહનાઓએ ખાનગી રાહે બાતમી મળી હતી કે રિક્ષા number G J zero one T J zero છસો બત્રીસમાં રોકડ રકમની ચોરી કરનાર ઈસમો ઈડર તરફથી આવે છે. જે હકીકતના આધારે ધાંધા ફાટક પાસે વોચમાં ઊભા હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળી રિક્ષા આવતા તેને રોકી વારાફરતી તમામ ઈસમોના નામ સરનામું પૂછતા રાજન વસરામભાઈ નાનજીભાઈ દંતાણી કાવઠિયા, દશરથભાઈ ઉર્ફે દખો કચરાજી સોમાજી ઠાકોર, સંજયગીરી ઉર્ફે પપ્પી લક્ષ્મણગીરી કલ્યાણગીરી ગોસ્વામી, વિષ્ણુ હજુરજી કાળાજી ઠાકોર, ખેતાજી જગતાજી દોલાજી બાવરી જેઓને અંગઝડતીમાંથી મળી આવેલ રોકડ રૂપિયા યુક્તિ પ્રયુક્તિથી ઈસમોને વારાફરતી પૂછપરછ કરતા ઉપરોક્ત તમામ ઈસમો ઉપરાંત અન્નો તેમજ કૈલાસ ઉર્ફે ટીલી નાઓએ ભેગા મળીને સદર રોકડ રૂપિયા હિંમતનગર ટાવર સર્કલ પાસે કોમ્પ્લેક્સ આગળના રોડ ઉપરથી શોભાયાત્રા દરમિયાન ભીડનો લાભ લઈ અલગ અલગ લોકોના ખિસ્સામાંથી નજર ચૂકવી ચોરી કરી હોવાનું જણાવતા હોય, જેથી કુલ રોકડ રકમ રૂપિયા ઓગણચાલીસ હજાર બસો તથા બજાજ સીએનજી રિક્ષાની કિંમત એક લાખ ગણી, જેથી તમામ મુદ્દામાલ કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર બસોનો ગણી તપાસ અર્થે કબજે લઈ ગુનાના કામે આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આમ રોકડ રકમની ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોર ઇસમોની મુદ્દામાલ સાથે હિંમતનગર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.